નમસ્તે મિત્રો, તમારું tech mahiti ચેનલની અંદર ફરી વખત સ્વાગત છે. તો આજે સરકાર દ્વારા એક મહત્ત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. સરકાર દ્વારા રેશન કાર્ડ ધારકોને જે દર મહિને તમને ચોખા આપવામાં આવતા હતા, તો ચોખાની જગ્યાએ હવે તમને 9 વસ્તુઓ આપવામાં આવશે. કઈ કઈ 9 વસ્તુઓ આપવામાં આવશે તેની જાણકારી આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. સૌપ્રથમ તો તમે tech mahiti ચેનલની અંદર નવા છો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની તમને અપડેટ મળતી રહે. તો ચાલો આપણે વિગતવાર માહિતી જાણી લઈએ. ભારત સરકાર દેશના લોકો માટે ઘણી યોજનાઓ ચલાવી રહી છે. તેમાંથી સરકાર વિવિધ પ્રકારના લોકો માટે વિવિધ યોજનાઓ લાવે છે. આમાંની મોટા ભાગની યોજનાઓ ગરીબ અને જરૂરિયાતમંદ લોકો માટે છે અને કેન્દ્ર સરકાર ગરીબો માટે રેશન આપે છે. સરકાર તમામ રેશન કાર્ડ ધારકોને મફતમાં રેશન યોજના હેઠળ રેશન પૂરું પાડે છે, પરંતુ હવે તેમાં મોટો ફેરફાર થયો છે. અગાઉ સરકાર રેશન કાર્ડ ધારકો માટે ચોખા આપતી હતી, પરંતુ હવે સરકારના નવા નિર્ણય મુજબ મફતમાં ચોખા નહીં મળે, તેના બદલે હવે મફતમાં ચોખાના બદલે સરકાર 9 જરૂરી વસ્તુઓ આપે છે. જાણો હવે આપણે રેશન કાર્ડની અંદર 9 વસ્તુઓ કઈ કઈ આપે તેની આપણે ફટાફટ માહિતી જાણી લઈએ. ભારત સરકાર દ્વારા હવે મફત રેશન યોજના હેઠળ દેશમાં 90 કરોડ લોકોને મફત રેશન આપવામાં આવે છે, જેમાં પહેલાં લોકોને મફત ચોખા આપવામાં આવતા હતા, પરંતુ હવે સરકારના નવા નિર્ણયથી મફતમાં ચોખા મળવાનું બંધ થઈ જશે. હવે સરકાર રેશન કાર્ડ ધારકોને મફતમાં ચોખાને બદલે 9 જરૂરી વસ્તુઓ આપશે. તો આ વસ્તુઓમાં ઘઉં, કઠોળ, ચણા, ખાંડ, મીઠું, સરસવનું તેલ, લોટ, સોયાબીન અને મસાલાનો સમાવેશ કરવામાં આવે છે. સરકાર આ નિર્ણયોને લોકોના સ્વાસ્થ્ય સુધારવા માટે અને તેમના ખોરાકમાં પોષણ સ્તર વધારવા માટે લીધો છે અને આનાથી લોકોના જીવનની ગુણવત્તામાં પણ સુધારો થશે. આ રીતે બનાવી શકો છો તમે રેશન કાર્ડ. જો તમારી પાસે રેશન કાર્ડ નથી, જો તમારે રેશન કાર્ડ હજુ સુધી બનાવ્યું નથી તો પરંતુ જો તમે તેના માટે લાયક છો તો તમારે રેશન કાર્ડ બનાવવા માટે અરજી કરી શકો છો. આ માટે સૌથી પહેલાં તમારે તમારી નજીકની ફૂડ એન્ડ સપ્લાય ડિપાર્ટમેન્ટની ઓફિસે જવાનું રહેશે અને જો તમે ઈચ્છો છો તો તે ખાદ્ય વિભાગની સત્તાવાર વેબસાઇટ પરથી તમે અરજી ફોર્મ ડાઉનલોડ કરી શકો છો. જો તમે વેબસાઇટની એનએફએસની વેબસાઇટ જશો તો તેના પરથી તમે ઓનલાઈન તમે જે રેશન કાર્ડ બનાવવા માટે તમે ઓનલાઈન ડાઉનલોડ તેનું ફોર્મ કરી શકો છો. ઓનલાઈન તમે જેવું તમે ડાઉનલોડ કરશો તો તમે જરૂરી જે તમામ વિગતો ભરી અને તમારી સાથે જે જરૂરી ડોક્યુમેન્ટ સાથે રાખી અને ફોર્મ સાથે તમારે જોડી દેવાના છે. ત્યારબાદ એટલું કરશો તો તમારી જે તાલુકા કચેરી છે ત્યાં તમારે તે રેશન કાર્ડ માટેની અરજી કરી છે તે તમારે જમા કરાવવાની રહેશે અને તમારું રેશન કાર્ડ પણ બની જશે. તો આ રીતે તમે તમારું રેશન કાર્ડ પણ બનાવી શકો છો. તો સરકાર દ્વારા 9 વસ્તુઓ તમને આપવામાં આવશે અને આ રીતે તમે નવા નવા વિડીયો જોવા માગતા હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ચાલો આપણે નેક્સ્ટ વિડીયો મળીએ, તબ તક કે લીએ દોસ્તો બાય બાય.